વાગડમાં મેઘ મહેર, દોઢ ઈંચ વરસાદ વરસ્યો. માનગઢમાં વીજળી પડતા મોર અને પાડીનું મોત. રાપર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર. વાગડ વિસ્તારમાં સાંજના સમયે મેઘરાજાએ મહેર કરતા આશરે દોઢ ઈંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ગાજવીજ સાથે શરૂ થયેલા વરસાદમાં માનગઢ ખાતે વીજળી પડતા એક મોર અને પાડીનું મૃત્યુ થયું હતું. વાગડ તરીકે પ્રસિદ્ધ રાપર તાલુકાના ગ્રામ્ય અને રાપર શહેરમાં મેઘરાજાએ બપોર બાદ પધરામણી કરી હતી. અસહ્ય ગરમી અને બફારામાં શેકાતા લોકોએ મેઘરાજાની પધરામણીથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા રાહતની લાગણી અનુભવી હતી. વરસાદને કારણે ખેડૂતોમાં પણ આનંદ ફેલાયો હતો. રાપર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વાતાવરણ પલટાયું હતું અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. રાપર મામલતદાર કંટ્રોલ રૂમ ખાતે પાંત્રીસ એમએમ વરસાદ નોંધાયો છે. આશરે દોઢ ઇંચ વરસાદથી માર્ગો ઉપર પાણી વહી નીકળ્યા હતા અને વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહત અનુભવી હતી. મેઘરાજાએ કૃપા વરસાવતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી હતી. જ્યારે ગાજવીજ સાથે વરસાદ વરસતા માનગઢમાં વૃક્ષ પર આકાશી વીજળી ખાબકી અને વીજળીના કારણે મોર, પાડી અને ખિસકોલીનું મોત નીપજ્યું હતું.